નમસ્કાર, હું સોનલ વણકર, Connect Gujaratના સીજે એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યના તમામ સમાચારો પર કરી લઈએ એક નજર. નેપાળમાં ભારે વરસાદ વચ્ચે શુક્રવારે હાઈવે ઉપર ભૂસ્ખલન થતા બે બસો ત્રિશુલી નદીમાં ખાબકી હતી. બંને બસમાં ડ્રાઈવર સહિત કુલ 63 લોકો મુસાફરી કરી રહ્યા હતા. દુર્ઘટના બાદ લગભગ 60 લોકો ગુમ થયા છે. બસ ડ્રાઈવરના મૃત્યુની પુષ્ટિ પણ કરવામાં આવી છે. એશિયાના ધનિક ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી આજે લગ્નના બંધનમાં બંધાશે. જાન બપોરે 3 વાગ્યે મુંબઈના બીકેસી સ્થિત જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે આવશે. સૌ પ્રથમ સાફા બાંધવાની વિધિ કરવામાં આવશે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસને લઈને Gujarat રાજ્યના વિવિધ ભાગોમાં ક્યાંક છૂટાછવાયા વરસાદી ઝાપટા તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ હવામાન વિભાગ અંબાલાલ પટેલ મુજબ રાજ્યમાં હજુ 3 દિવસ ગરમી અને બફારો રહેશે. કેન્દ્ર સરકારના અગ્નિવીર અંગેના નિર્ણયના 2 વર્ષ બાદ ગુરુવારે સીઆઈએસએફ અને બીએસએફ એ પૂર્વે અગ્નિવીરને 10% અનામત આપવાની જાહેરાત કરી હતી. આ માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. નિયમો ટૂંક સમયમાં લાગુ કરવામાં આવશે. Gujarat ના દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં આજે સવારે તાપી, નવસારી તેમજ સુરતમાં વરસાદ વરસ્યો હતો. જ્યારે આજે સવારે 6 વાગ્યે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં 117 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ઉદ્યોગો માટે લાલ જાજમ પાથરી વાયબ્રન્ટ Gujarat સમિટ પાછળ કરોડોનું આંધણ થાય છે અને હજારો યુવાનોને રોજગારી મળશે તેવા દાવા કરવામાં આવી રહ્યા છે, પરંતુ વિકસિત રાજ્ય Gujarat માં બેરોજગારી ચરમસીમાએ પહોંચી છે. આજે 2.49 લાખ શિક્ષિત યુવાઓ નોકરી માટે ફાંફા મારી રહ્યા છે. 2020થી 2022ના કોવિડના 2 વર્ષ દરમિયાન ઓસ્ટ્રેલિયામાં ઝીરો માઇગ્રેશન અને ઇમિગ્રેશનની સ્ટ્રિક્ટ પોલિસી બાદ 2023થી દુનિયાના વિઝિટર્સ, ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ અને ઓસ્ટ્રેલિયામાં સ્થાયી થવા ઈચ્છતા હાઈલી સ્કિલ્ડ પ્રોફેશનલની સંખ્યામાં ઘણો વધારો થયો છે. વિયેનામાં ભારતીયોને નરેન્દ્ર મોદીએ સંબોધન આપતા કહ્યું, ભારતે વિશ્વને બુદ્ધ આપ્યા છે, યુદ્ધ નહીં. પોતાના પ્રવચનના પ્રારંભમાં વડાપ્રધાને ભારતના વૈશ્વિક અભિગમનો ચિતાર આપી દીધો હતો. તેઓએ કહ્યું, ભારત વિશ્વમાં સર્વશ્રેષ્ઠ, સર્વોજ્જવલ અને શ્રેષ્ઠ માર્ગ નિર્દેશક બનવા માંગે છે. Gujarat માં દર વર્ષે ચોમાસા દરમિયાન 10 કરોડ વૃક્ષો રોપવાનું લક્ષ્યાંક નક્કી કરવામાં આવે છે, પરંતુ માવજતના અભાવે મોટાભાગના રોપા કરમાઈ જતા હોય છે અને માત્ર 10 લાખ વૃક્ષોનો ઉછેર થાય છે. વિકાસના નામે દર વર્ષે સરેરાશ અંદાજે 1 લાખથી વધુ વૃક્ષોનો સોંથ વળી રહ્યો છે. ભુજ police ઉપર ગાડી ચડાવી દેવાના બનાવમાં સંડોવાયેલ નીતા ચૌધરી હજુ police પકડથી દૂર. ગમે તે ભોગે પકડી પાડવા ચક્રે ગતિમાન કરી કચ્છથી શરૂ કરી નીતાના વતન પાલનપુર સુધી police તપાસ કેન્દ્રિત કરાઈ છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. નમસ્કાર.